જામનગરના વેપારી સાથે સાયબર ફ્રોડ કરનારા વધુ 2 આરોપીઓ ઝડપાયા. ફ્રીઝ થયેલું ખાતું ફરી શરૂ કરવા માટે સતત ફોન કરીને રૂપિયા માંગતા હતા. 1 કરોડ 44 લાખના સાયબર ફ્રોડમાં પોલીસે 5 દિવસ પહેલા ફોન કરનારા એક શખ્સને ઝડપી પાડ્યો હતો. આ શખ્સની પૂછપરછમાં વધુ 2 શખ્સોની સંડોવણી સામે આવતા પોલીસે અમદાવાદથી બંને શખ્સોને ઝડપી પાડ્યા છે. સાયબર ફ્રોડ ટોળકીના આરોપીઓ અન્ય ગુનામાં સામેલ છે કે નહીં તે અંગે પોલીસે તપાસ શરૂ કરી છે. બેંક ખાતાની ગોપનીય માહિતી અન્ય કોઈને નહીં આપવાની પોલીસે સૂચના આપી છે.
તાજેતરમાં સાયબર ક્રાઇમને લગતા ગુનાઓ વધુ પડતા બનતા હોય, ઓનલાઈન ફ્રોડને ધ્યાનમાં રાખી રેન્જ આઈજીપી શ્રી અશોક કુમાર યાદવ સાહેબ દ્વારા અવારનવાર અવનવા પ્રયોગોને ધ્યાનમાં રાખીને જિલ્લા એસપીને સૂચનાઓ કરે, જે અનુસંધાને જામનગર જિલ્લા એસપી શ્રી રવિ મોહન સૈની સાહેબને જરૂરી માર્ગદર્શન કરે, જે અનુસંધાને એસપી શ્રી જામનગર દ્વારા સાયબર ક્રાઇમની આખી ટીમ તેમજ પીઆઈને જરૂરી માર્ગદર્શન સૂચન કરે, જે અનુસંધાને 3 દિવસ પહેલાં એક એવી હકીકત ધ્યાને આવે કે ફરિયાદીનું મહારાષ્ટ્ર પોલીસ દ્વારા પ્રગતિ એન્ટરપ્રાઇઝ નામનું એકાઉન્ટ હતું, એ સીઝ કરેલું હતું, જેની અંદર 1 લાખ ને 1 કરોડ 44 લાખ જેટલી માતબર રકમ એકાઉન્ટમાં પડેલી હતી, જે એકાઉન્ટ અનફ્રીઝ કરવા માટે દર્શિત કિશોરભાઈ કાગદડા, રહેવાસી જામનગરવાળાએ તેમને ઇન્સિસ્ટ કરેલ અને મોબાઈલ ફોનથી તેમનો કોન્ટેક્ટ કરી અને અનફ્રીઝ કરવા માટેની કાર્યવાહી માટેની જાણ કરેલ. તેની સાથે આ દર્શિતને પોલીસ દ્વારા જે તે વખતે અટક કરવામાં આવેલ છે. ત્યારબાદ દુર્ગેશ દેવેન્દ્રકુમાર પરસોત્તમભાઈ પંડ્યા તેમજ યોગેશ શાંતિલાલ જોશી નાઓની પણ હાલ પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે. આ લોકો આ ફ્રોડ કરી અને આમની પાસેથી નાણાં પડાવવાની કોશિશ કરતા, જે ફરિયાદી તાબે નહીં થઈ અને પોલીસને જાણ કરતા પોલીસ દ્વારા તેની ટ્રેપ ગોઠવી અને આ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે.